ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, તમારું અમારી ચેનલ વ્રતકથામાં સ્વાગત છે. જો તમને અમારી કથાઓ ગમતી હોય તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે બોળચોથની વાર્તા સાંભળીશું. શ્રાવણ માસના વદ પક્ષની ચોથ બોળચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આજના દિવસે વ્રત કરે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે, જેથી ગાય પૂજનીય તો છે જ, પણ બોળચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી પર જે કોઈ ગાયની પૂજા કરશે તેને ધન અને સંતાનનું સુખ પ્રાપ્ત થશે. આ વર્ષે બહુલા ચતુર્થીનો તહેવાર 12 ઓગસ્ટ મંગળવારના રોજ એટલે કે આજે ઉજવવામાં આવશે. બોળચોથ 2025 શુભ સમય પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ 12 ઓગસ્ટના રોજ છે. તો આવો જાણીએ પૌરાણિક કથા. પૌરાણિક ગ્રંથો અનુસાર કામધેનુ ગાય ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જોવા માટે બહુલાના રૂપમાં નંદની ગૌશાળામાં પ્રવેશી હતી. કૃષ્ણજીને આ ગાય ખૂબ પસંદ હતી. તેઓ હંમેશા તેની સાથે સમય વિતાવતા હતા. બહુલા પાસે એક વાછરડું પણ હતું. એકવાર બહુલા ચરવા માટે જંગલમાં ગઈ. ચરતી વખતે તે ઘણી આગળ નીકળી ગઈ અને એક સિંહ પાસે પહોંચી ગઈ. સિંહ તેને જોઈને ખુશ થઈ ગયો અને તેને પોતાનો શિકાર બનાવવાનું વિચારવા લાગ્યો. બહુલા ડરી ગઈ અને તે ફક્ત તેના વાછરડા વિશે જ વિચારતી હતી. સિંહ તેની તરફ આગળ વધ્યો. બહુલાએ તેને કહ્યું કે ઘરમાં તેના વાછરડાને ભૂખ લાગી છે, તે તેને ખવડાવીને પાછી આવશે, પછી તે તેને પોતાનો શિકાર બનાવશે. સિંહે કહ્યું, હું તારી વાત કેવી રીતે માની શકું? પછી બહુલા તેને ખાતરી આપે છે અને શપથ લે છે કે ચોક્કસપણે આવશે. બહુલા પછી ગૌશાળામાં જાય છે અને વાછરડાને ખવડાવે છે અને તેને પ્રેમથી ત્યાં છોડીને જંગલમાં સિંહ પાસે પાછી આવે છે. સિંહ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. વાસ્તવમાં તે સિંહના રૂપમાં ભગવાન કૃષ્ણ છે, જે બહુલાની પરીક્ષા કરવા આવે છે. શ્રી કૃષ્ણ તેમના વાસ્તવિક રૂપમાં આવે છે અને બહુલાને કહે છે કે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે સમગ્ર માનવજાત દ્વારા તારી પૂજા કરવામાં આવશે અને સમગ્ર જાતિ તમને માતા ગાય તરીકે સંબોધશે.
જે આ વ્રતનું પાલન કરશે તેને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાન પ્રાપ્તિ થશે. આજથી શરૂ થશે શ્રાવણ મહિનાના તમામ તહેવારો. સૌરાષ્ટ્રમાં છે તેનું આગવું મહત્વ. બોળચોથ પછીના બીજા દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા. આ સમગ્ર તહેવારની શરૂઆત બોળચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે. બોળચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ પણ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ બનાવતી નથી. ઘઉં દળતી પણ નથી તેમજ શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક આરોગવામાં આવે છે. શું છે બોળચોથ પાછળની પરંપરા અને તેની કથા? બોળચોથ વિશે એક પ્રાચીન વાર્તા છે. એક નવી વહુ ઘરે આવી. તેના સાસુએ તેને ઘઉંલો ખાંડવાનું કીધું. ઘઉંલો એટલે કે ઘઉં એવો અર્થ હતો, પણ વહુએ ઘઉંને બદલે તેના ઘરમાં વાછરડો, કે જેનું નામ પણ ઘઉંલો હતો, તેને ખાંડી નાખ્યો. સાસુએ જોયું તો લોહીથી ખાંડણીયો ખદબદતો હતો. સાંજનો સમય થવા આવતો હતો. સાસુ વહુ ગાય આવે તે પહેલાં વાછરડાને ઉકરડામાં નાખી આવ્યા. ગાય આવી તો તેણે વાછરડો ન જોયો, તે ભામરવા લાગી. ગાય તો ઉકરડે પહોંચી ત્યાં તેણે ભામરડા નાખ્યા તો વાછરડો ઊભો થયો. ગાય સાથે વાછરડાને પણ પાછા આવતા જોઈ સાસુ વહુ બંનેએ તેનું પૂજન કર્યું. ત્યારથી ઘઉંની વાનગી અને ગાયના દૂધની વાનગી એક દિવસ ન ખાવાની શાસ્ત્રોક્ત મનાઈ કરવામાં આવી. ત્યારથી વાછરડા સાથે ગાયનું પણ પૂજન થતું હોય છે. બોળચોથના દિવસે ગૌપૂજન કરવા માટેનો મંત્ર શું છે? બોળચોથના દિવસે બહેનો અને માતાઓ ગાયનું પૂજન કરવા જતી હોય છે, ત્યારે તેમના દ્વારા થતી પૂજા દરમિયાન બોલવામાં આવતો મંત્ર આ છે. માતા રૌદ્રાણા રોહિતા વસુના સ્વસાંદિના મમૃતસ્ય નાભી પ્રનુમવોચ ચિકિત્સુષે જનાયમા ગામનાગમતિ વશિષ્ઠ નમો નમઃ સ્વાહા. આ પ્રકારે પૂજન કરી ગાયને ઘાસ આપો તથા નીચેના મંત્રથી તેના ચરણમાં અર્ઘ આપો. શ્રી રૌદ્રાણા વસુમધે સુરાસુર નમસ્કૃતે સર્વદેવમયે માતૃગૃહાણાંદ્ર નમોસ્તુતે. આ પછી નીચે લખેલ મંત્રથી ભક્તિપૂર્વક ગૌમાતાને પ્રણામ કરવો જોઈએ. સર્વદેવમયે દેવી સર્વદેવે શકુંતલે માતા મર્મતા વિલંબિસત સફલ કુરુ નંદિની. આ વ્રતના પ્રભાવથી વ્રતી બધા સુખોને ભોગવતા અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે એવું ધર્મશાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે. બોળચોથની પૂજા પદ્ધતિ. સવારે વહેલા ઉઠો, સ્નાન વગેરે કરો અને ઉપવાસ અને પૂજા કરવાની પ્રતિજ્ઞા લો. સાંજના શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. પૂજા માટે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જેમાં ગાય સાથે હોય છે તેવા પૂજા સ્થાન પર સ્થાપિત કરો. સૌથી પહેલાં ભગવાનને કુમકુમ તિલક કરો અને માળા અને ફૂલ ચડાવો. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આ પછી અબીલ ગુલાલ ચડાવો. ભગવાન કૃષ્ણની પૂજા કર્યા પછી વાછરડાની સાથે ગાયની પણ પૂજા કરો. તાંબાના પાત્રમાં પાણી, ચોખા, તલ અને ફૂલ મિશ્રિત કરીને ઉપરોક્ત મંત્રનો જાપ કરતાં કરતાં ગાય પર અભિષેક કરો. આ રીતે ભગવાન કૃષ્ણ અને ગાયની પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગૌ ઉત્પાદનોમાંથી બનાવેલી વસ્તુઓ જેમ કે દૂધ, દહીં વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, જો તમને આ કથા ગમી હોય તો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરી અને આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.